પગથિયું મામલતદાર છે. પણ જ્યાં તકરારી હોય, ડિસ્પ્યુટેડ મેટર હોય, તકરારી હોય, વાંધા વચકા હોય, નોંધને લગતા, ખાસ કરીને રેવન્યુ રેકોર્ડને લગતા, માલિકી હકને લગતા વાંધા વચકા હોય તો એનું પગથિયું પ્રાંત છે. પહેલા અગાઉ એ મામલતદાર હતું, પણ હવે મામલતદાર પાસેથી અધિકાર છીનવી લેવામાં આવ્યા છે અને એ અધિકાર છે પ્રાંતને આપવામાં આવ્યા છે. કારણ કે આપણે જેમ જેમ મોટા થાય છે ને એમ કજિયાખોર જાજા થતા જાય છે. અગાઉ આટલા નહોતા. અગાઉ આપણામાં સમજદારી, એજ્યુકેશન ભલે ઓછું પણ સમજદારી જાજી હતી. આજે એજ્યુકેશન જાજુ આવ્યું પણ સ્વાર્થ ભેગો જાજુ આવ્યો, કજિયા એટલે વધે છે. કજિયા છે ને, સુખી થવું હોય ને તો એની પ્રથમ નિશાની જતું કરવાની ભાવના છે. જતું કરીએ એમાં હંમેશા જીત છે. લાંબા ગળે તો જીત છે જ. પણ હવે એટલું બધું બધા નથી સમજાતું, સાંભળીને બધું જાય છે પણ અમલવારી બહુ ઓછા કરે છે. તો હકીકતમાં જતું કરે એની જીત છે, એમાં જરાય શબ્દ ખોટો નથી. પણ જતું એટલી હદે ન કરવું કે સામેવાળો માણસ આપણે કાયર સમજવા માંડે. એટલું પણ જતું કરવાનું નથી કહેતો, પણ સામાન્ય જતું તો કરવું જોઈએ. એટલે કજિયાનું કુળ છે એ ટળે. નાની નાની બાબતે કજિયા કરવા ન નીકળી જવાય. એટલે મામલતદાર કોર્ટ વગેરે સમજાવવું એનો તરત ઉપાય અપનાવવાનો નથી, અનિવાર્ય જ્યારે હોય ત્યારે જવાનું છે. તો સૌ પ્રથમ તો રોડ રસ્તાને લગતા કંઈ પણ પ્રશ્ન હોય એ તાત્કાલિક કોઈ ઊભા થયેલા હોય તમારા રસ્તામાં કોઈ પાણી છોડે, જાળી ઝાકરા નાખે, પાણા નાખી દે, આખો રસ્તો ખેડી નાખે, અવરોધ ઊભો કરે, આવી પરિસ્થિતિમાં તમે મામલતદાર કોર્ટ, મામ કોર્ટ કલમ 5 નીચે જાતે દાવો દાખલ કરી શકો, વકીલ રાખવાની જરૂર નથી. રેવન્યુ કોર્ટમાં ક્યાંય પણ એસએસઆરડી એટલે અહીંની હાઈકોર્ટ છે, ત્યાં સુધી વકીલ રાખવાની જરૂર નથી, તમે જાતે દાવો દાખલ કરી શકો. થોડીક આપણને આવડત હોવી જોઈએ. એટલે યુટ્યુબની અંદર આ બધું હું શીખવાડું છું જેથી કરીને ખેડૂતના પૈસા બચે. અહીંયા આવીને મેં જાણ્યું કે કપાસમાં નિયાલ થઈ જાય છે, વીઘે 10 મણ કપા ઉતરે છે, અમારે તો 30 મણ ઉતરે તો રોતો હોય ખેડૂત. તો 30 મણમાં જો ખેડૂત રહેતો હોય તો 10 મણમાં તો શું થાય, છેડા ભેગા માંડ થાય. હવે એમાં જો કોર્ટ કચેરીના કજિયા અને મામલતદાર કોર્ટમાં કે રેવન્યુ કોર્ટમાં ક્યાંય જઈને વકીલ રાખવા પડે તો વાંહે કાંઈ ન વધે, ઘર જઈને ઓસરી રહીએ. એવું ન થાય એટલે આપણી મિલકત સાચવવા માટે થઈને રેવન્યુનું જ્ઞાન પણ આપણી પાસે હોવું જોઈએ, જેથી કરીને આપણા પૈસા પરસેવાની કમાણી આપણે કોઈને દેવી ન પડે, નકર ફરજિયાત દેવી જ પડે. કારણ કે ન્યાય મેળવવા માટે તમારે કંઈક તો કરવું પડે. નથી જાણતા આપણે કામ નથી કરવું, દાડિયા નાખવા પડશે ને. પણ આપણે કામ આવડતું હોય ને થોડી કરવાની તૈયારી હોય તો ટાણે કામ થઈ જાય. હવે મહત્વની વસ્તુ એ છે, ટાણે દાડિયા ન મળતા હોય ને ટાણે કામ ન થાય ને તો એ કંઈ કામનું નહીં, એ નુકસાની કહેવાય. મગ બરાબર પાકી ગયા હોય તો ટાણે વાઢી લેવા પડે ને, એમાં અઠવાડિયું માથે જાય તો હાલે નહીં. એમાં જો નસીબમાં માથે વરસાદ થઈ ગયો તો ધબોય નમઃ. તો આના જેવી જ વસ્તુ છે કે રોડ રસ્તાના પ્રશ્નો ઊભા થાય, મામકોર્ટમાં જાતે દાવો દાખલ કરી શકાય અને એમાં આપણી તરફેણમાં ન્યાય મળે. ચખપલ બ જેવી ભાષા વાપરે ને તોય ચાલે ન્યાય કોર્ટમાં, રેવન્યુ કોર્ટમાં ચાલે, સિવિલ કોર્ટમાં ના ચાલે, એડવોકેટ રાખવા જ પડે. અને કેદી નિકાલ થાય એનું નક્કી નહીં. રેવન્યુ કોર્ટમાં તો ચટમંગની પટવ્યા, 5 મુદતથી ઓછી નહીં, 7-8 મુદતથી વધારે નહીં. સ્પેશિયલની અંદર 10-12 મુદતથી વધારે ન મળે. સ્પેશિયલ કેસની અંદર 2 મુદત વચ્ચે 21 દિવસ વધારે અંતર નહીં, એટલે ઝડપથી ન્યાય મળી જાય. 3 મહિનાથી 5 મહિનાની અંદર નિકાલ થઈ જાય.
પ્રસવ પીડા ઉપડે ને, ડિલિવરી તરત થવી જોઈએ. મોડી ડિલિવરી થાય ન હાલે. આ બધી પ્રસવ પીડા કહેવાય. રસ્તો આપણો રોક્યો છે, હવે જો ટાણે રસ્તો ખુલે નહીં તો શું કામનો? પાક આપણો નિષ્ફળ જાય ને. તો આના માટે મામલતદાર કોર્ટ છે. એવી જ રીતે કોઈ તમારામાંથી પાણી છોડે.